સહજાનંદ સ્વામી મહારાજની જય. સર્વપ્રથમ રાજભાઈએ વચનામૃત છેલ્લાના બત્રીસમા ઉપર બીજા વિવિધ વચનામૃતોના અને બાપાશ્રીની વાતો વગેરેના સુંદર સંદર્ભો ટાંકી અને ખૂબ જ સુંદર વાત કરી. એમાં મહારાજે આહાર વિહાર યુક્ત કરે તો જ ઇન્દ્રિયો જીતાય, અને ઇન્દ્રિયો જીતાય તો અંતઃકરણ જીતાય, અને સાથે સાથે નવ પ્રકારની જે ભગવાનની ભક્તિ છે એ પ્રીતિએ સહિત ભક્તિ કર્યા કરે તો સત્સંગ પાર પડે. સત્સંગ પાર પડવાનો અર્થ એ છે કે પોતાના જીવાત્માનું આત્યંતિક કલ્યાણ થાય તો સત્સંગ પાર, બાકી આખા સત્સંગને તો પાર ક્યાં પામાડવાનું. પોતાના જીવને ઉગારે એટલે બ્રહ્માંડ ઉગાર્યાનું પૂર્ણ થાય એના જેવું છે. પણ આ ઇન્દ્રિયો અંતઃકરણના આહાર પ્રથમના અઢારમાં મહારાજે કીધું એ રીતે શુદ્ધ આહાર કરવા પડે. એકલો આહાર ખાલી શુદ્ધ કરે એવું ના ચાલે, વિહાર પણ શુદ્ધ થવો જોઈએ. વિહાર એટલે ભ્રમણ ક્રિયા, એટલે દેહથી જ ખાલી ભ્રમણ કરે એવું નહીં, પણ મનથી પણ પોતાની જે વૃત્તિઓ છે એ નિરંતર બાહ્ય જગતમાં, વ્યવહાર જગતમાં નિરંતર એનું રમણ થયા કરે, એ પણ એક જાતનો વિહાર જ છે. પોતે એક જગ્યાએ સ્થાનકે બેઠો હોય વ્યક્તિ, એનું મન જો ભટકતું હોય તો એ પણ વિહારની ડેફિનેશનમાં આવી જાય. એટલે ઇન્દ્રિયોના આહાર શુદ્ધ કરવા એટલે સત્વગુણાત્મક આહાર કરે તો ધીમે ધીમે ઇન્દ્રિયો જીતાય. એટલે આહાર મહારાજ કે કે એક સામટો ઘટાડી નાખે તો એ દેહ દુર્બળ થઈ જાય, તો ઇન્દ્રિયોને એટલે શરીરને પોષણ જ ના મળે તો માનસિક સ્થિતિ પણ બગડી જાય. એટલે એક ઠમુકા ઉપવાસ કરી નાખે તો થઈ જાય એવું નથી, પણ ધીરે ધીરે આહારને ઓછો કરતા જાય તો ઇન્દ્રિયો જીતાય. ઇન્દ્રિયો દ્વારા જ આ ચૈતન્ય છે એ બાહ્ય ભૌતિક પંચવિષય સંબંધી જે ભોગો છે એને પ્રથમ તો ઇન્દ્રિયો દ્વારા જ ભોગવે છે. ઇન્દ્રિયો દ્વારા એ અંતઃકરણમાં પ્રવેશ કરે, અને અંતઃકરણમાં પ્રવેશ કરે એટલે જીવાત્મા એટલે આપણો જે ચૈતન્ય એ એની સાથે રસબસતા એકરૂપતા અનુભવે, એટલે પોતાની જાતને પછી તે તે રૂપે એ માનતો થઈ જાય, અહંકાર મિશ્રિત થાય એટલે. એટલે વારે વારે રિપીટેટિવલી અનંત જન્મથી આપણે ઇન્દ્રિયોના ભોગો જ ભોગવતા આવ્યા છીએ. સતત કેટલાય જન્મોથી બાહ્ય વૃત્તિ જ કરી છે. પૂજ્ય ગુરુદેવ નારાયણ મામાને એક જણે એવો પ્રશ્ન પૂછ્યો કે હું ધ્યાન કરવા બેસું પણ અંતર્વૃત્તિ થતી જ નથી, કેટલાય વર્ષોથી અભ્યાસ કરું છું તોય નથી થતું. તો મામા કહે કે તમે કેટલા જન્મોથી બાહ્ય વૃત્તિ કરતા કરતા આવ્યા છો એ તમને ખ્યાલ છે?
તો જેટલા જન્મથી તમે બાહ્ય વૃત્તિ કરી છે એટલા જન્મ તમે અંતર્વૃત્તિ કરો ત્યારે તો એક નીલ પોઈન્ટ ઉપર આવો અને પછી પ્રોગ્રેસની વાત છે. એટલે એટલું બધું અઘરું છે. તેમ છતાંય સત્સંગ છે, સત્પુરુષનો સમાગમ છે, સત્પુરુષની કૃપા છે. એ કૃપા શક્તિ જ્યારે એમાં ભળે મહારાજ અને મહારાજના મોટા મુક્તોની, એમના આશીર્વચનોની, તો જ પ્રગતિ સધાય છે. બાકી એ સિવાય ગમે તેટલા સાધન કરે, સાધનનો ભાર રાખીને, તો એ પ્રાપ્તિ થવી શક્ય નથી. એટલે જ વારે વારે મહારાજ અને મહારાજના મોટા મુક્તો પ્રસન્નતાના સાધન એ પણ સંપૂર્ણ સાધનનો ભાર રાખ્યા વગર કરવાની વાત કરે છે. અને સાથે સાથે પરમાત્માની જે જબરજસ્ત કૃપા છે એ કૃપાનું પણ અનુસંધાન સતત રહેવું જોઈએ. આ બંને વસ્તુ સાથે સાથે ચાલે, પ્રભુ પ્રસન્નતાના સાધન અર્થાત પ્રચંડ પુરુષાર્થ એ પણ સાધનનો ભાર રાખ્યા વગર, અને પરમાત્માના મોટા મુક્તોના આશીર્વચનો અને એની કૃપા, આ બે વસ્તુઓનો સુભગ સમન્વય બરોબર થાય તો જ આધ્યાત્મિક પ્રગતિ શક્ય બને છે. નહીં તો આધ્યાત્મિક પ્રગતિ શક્ય બનતી નથી. એટલે પેલા તો સત્વગુણાત્મક જે જે કંઈ આહાર છે એ લેવા જોઈએ. રજ તમ ભળેલા એટલે એવી ક્વોલિટીઝ જે કંઈ ખોરાકમાં કે જે જેમાં હોય એને એવોઇડ કરતા શીખવું જોઈએ. અને પ્રવૃત્તિ, વિહારમાં બધી પ્રવૃત્તિને એ પણ બધું આવી જાય, વ્યવહાર જગતની પ્રવૃત્તિને એ બધું, એટલે એ પણ સત્વગુણાત્મક આવી જોઈએ. એટલે સત્વગુણનું પ્રાધાન્ય એમાં વધતું જાય તો જ ધીમે ધીમે ઇન્દ્રિયો અંતકરણ જીતાય, એના આહાર શુદ્ધ થાય તો, અને પછી જ પરમાત્માના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રહી શકે. જય સ્વામિનારાયણ.